એ શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ ચરણમ મમ, શ્રી કૃષ્ણ.
ડાલ ડાલ પર પંછી બોલે શ્રી કૃષ્ણ ચરણ મમા, ડાલ ડાલ પર પંછી બોલે શ્રી કૃષ્ણ ચરણ. એ પરોળિયા એ મારા વીરા તમને નમો.
એવા ભાઈ રે એ પરોળિયા વીરા મને.
ઉગાડો ને ઉગાડો ને આ મંદિરના દ્વારને. એવા મારે કરવા છે પ્રભુના દર્શન.
હવે ઉઘાડો ને તમે એ હરિના
એ મારા હરિના માથે શોભતો.
આવો ચંપા એ આવો છોડવો હરિના માથે જો.
એની બાજુમાં બાજુમાં વાત રે એ મારે કરવા છે. એ હરિના દર્શન, એ હરિના દરબાર, એ હરિના દર્શન. લાય લાય લાય, આમ તો જો, હે પ્રભુ કેવા આસન ઉપર બિરાજમાન છે. પડખે અજય વિજય નામના રૂપડે ચોકી ફેરો કરે છે. લાય ચોકીનું વર્ણન કરી લઉં. એ પરસ પ્રભુની ચોકી ઉપર.
એ આવી અરસ અરસ રાઈ ચોકી ભર.
કરે ચોકીદાર. પરત પરત વાલાની ચોકી ઉપર
એ ચોકી કરે ચોકીદાર પરસ રાયની ચોકી
પરતે હનુમાનજીનો વાસ, પરતે રૂકમણીનો વાસ, પરત એ પરત પ્રભુની ચોકી ઉપર.
એ પણ કે રૂકમણીના પરસ પ્રભુની ચોકી પર.
અરે અજબ નામના પરોળિયાઓ, ઝટ ઝટ તમારા પ્રભુને જય જણાવો. તમારો લાડીલો ને પ્રેમીલો એક ભક્ત મળવા માંગે છે. અરે પરોળિયા આવીને આવે દેવી, મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે. ઓહો હો, આમ તો જો હે પ્રભુ કેવા આસન ઉપર બિરાજમાન છે, પણ પ્રભુને તો લેલાટે પાટો બાંધ્યો છે, રુધિરની ધાર થાય છે. લાય લાય મારું દુઃખ ઘડીક એક બાજુમાં મૂકું ને પ્રભુના દુઃખની વાત જાણું. લાટે એ પાટા પ્રભુ તેના રે લાગેલા ભગતા મળવાયા તેના પડ્યા દુઃખ. એ દુકડા દેવોને નવ હોય. આ તારે આવા પાટા પ્રભુ તમે તેના રે લાડુ જમાડવા મને ક્યાં લાડીલા ભગતે મને લાડુડા માર્યા. શું વાત કરો છો પ્રભુ? લાડુ મારવાથી થોડા લેલા ફૂટે. કાંઈક જૂઠું બોલો છો. એ સત્ય જણાવો ને મારા ભગવાન, લાડવા મારવાથી ન લેલા કદી ન મુરીટાએ તાળી મારી લેલા.
અરે પ્રભુ, તમને લાડુ ને એક જળની જાળી મારનાર એક પાપી પોતે મારો આટલો ગુનો માફ કરો.
ભક્તને માટે તો સદાય ગુના માપ જ હોય છે ભક્તરાજ. પણ ભક્તરાજ, મને એક વાતનો ખેલ ન આવ્યો ભક્તરાજ. મેં તમને આવા રાજ આપ્યા છે, રજવાડા આપ્યા છે, મેં તમને માયા આપી, મિલકત આપી, મેં તમને ધન આપી, દોલત આપી, આ બધું છે તમારી પાસે, તો ઠેઠ પોકરણગઢથી દ્વારકા આવવાનું કાંઈક કારણ તો હશે ને ભક્તરાજ?
અરે પ્રભુ, સત્ય જાણવા છતાં અજાણ સિદ્ધ થાવ છો મારા નાથ.
અરે ભક્તરાજ, મારે તમારા મુખેલી સાંભળવું છે.
અરે પ્રભુ, મારા મુખે સાંભળવું છે એમ? અરે પ્રભુ, એક મારા સ્વાર્થ ને બીજા મારા પરમાર્થ માટે આવ્યો છું.
બોલો ભક્તરાજ, શું તમારું સ્વાર્થ છે, શું તમારું પરમાર્થ છે?
અરે પ્રભુ, સ્વાર્થ કહેતા હતો પોકરણગઢની માલિપા પ્રભુ ભૈરવા નામનો રાક્ષસ મનુષ્ય પક્ષી પ્રાણી કાંઈ રહેવા દેતો નથી, આનો કાંઈક ઉપાય કરો મારા નાથ.
અરે ભક્તરાજ, ભેરવા દત્તની ચિંતા તમે છોડી દો, કારણ કે આ જગતની અંદર જેનો નામ છે ને એનો અવશ્ય નાશ છે ભક્તરાજ. પણ તમારા સવારથની વાત તો મને જણાવો.
સ્વાર્થ કહેતા હતો પ્રભુ, એક પેટે વાંજ્યો સૌ પ્રભુ.
અરે ભક્તરાજ, તમે પેટે વાંજ્યા છો એમ તમને હું એક ચીજ વસ્તુ આપું, નર નારી 9 માસ સુધી એની સેવા કરજો. મારથી મોટા બળદેવ તમારા ઘરે અવતાર ધારણ કરશે ને તમારું વાંઝા મેણું ભાંગશે ભક્તરાજ. અમલા ડાલીના પેલા પુષ્પયા
અમારા ડાલીના તમને
સેવા કરો નવ નવ માસ. અમલા ડાલીના એક પુષ્પળયા. અરે ભક્તરાજ, મેં તમને વાંઝા મેણું ભાંગ્યું, એક મારા મોટા ભાઈનું પુષ્પળ આપ્યું, તો અવળું ફરી નિરાશ થઈને શા માટે ઊભા છો ભક્તરાજ?